કેમ છે મારા વાલા બધા મોજમાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને અત્યારે મારો વિડીયો કોણ શૂટ કરે છે તમને દેખાડો તો.
મગનો.
અમાર મગનભાઈ, અમારા વિજયભાઈ છે. વેવો ભાઈ, તમે સસરાને તમે વેવા ભેંસું કેટલી હતી કેટલી નહીં થોડોક ઓડિયન્સ ને કે
દસ દી થયા. હું કાંઈ વેચીએ
તે
બે ત્રણ તો ગધેડા રેખા.
અમાર ભોદો જોયા જોય કરે છે માઈક દીકો. જો આ ખુશી દીકો અમારે.
ખુશી આવી જો કે ખુશી. ગુડ મોર્નિંગ દોસ્તો કહી દે,
બધાને ગુડ મોર્નિંગ કહી દો દીકા.
આઈફોન છે તો ઓલો નાનો
કહી દે દીકો, જય માતાજી. કયો બધા કેમ છો દોસ્તો, મજામાં? કે જો
હાલો હાલો
લિસ્ટી વાળ
પૈસા લીધા છે અરે મમ લેવાના.
આઈફોન.
બે ને તો સેમ સેમ કોટ છે, સ્વેટર.
જો
અત્યારે અમે જવાનું છે વાડીએ. આમે ગગુડિયા બધા રમે તો કૃપા કૃપાલી નાની છોડી. હાલો મમ્મી, હાલો વાડીએ. હવે નીકળીએ વાડી. અમારે જવાનું છે, પાણી થોડું વાળવાનું છે અને થોડા કાલા વીણવાના છે. હાલો મગન, આવું જ તારે. તારે પૂછી ગયા વાડીએ. અમારો ખુશબા વાળો થોડુંક થોડોક ભાગ લઈ લીધો છે.
ચોકલેટ
હું ખાવ છું ખુશી? ચોકલેટ. વાહ,
મસ્તીની છે.
લાઈક કરો.
Thank you, લાવી દીધી એટલે
હા હા, લાઈક કરો. અમાર મને સપોર્ટ કરવા માટે અમારે ખુશુભાઈ એમ કે લાઈક કરો. જો જો એમ છે, એવું છે.
હા, આમ ખાટી મીઠી ચોકલેટ વિક્રમ દાદાની દુકાનેથી લાવી છે.
ખાટી મીઠી ચોકલેટ ને અમારા ચણા એવું છે. વાહ વાહ, લ્યો એવું છે.
ખુશીને આપી કાઢી કે વિક્રમ દાદાની દુકાને ખુશી નો ભાઈ તે મેં ખિસ્સાને ગયું.
હા મિત્રો, હવે છે ને હું પાણી ચાલુ કરવા જાઉં છું. મારે પાણી વાળું છે ને, મમ્મી અને દીદી છે ને કાલા ફળ છે, કપાના છે કાલા હોય, અને હું મોટર ચાલુ કરું. ત્રણ સા બાઈક રહી ગયા છે. ચાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો, વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. રેડી? ફટાફટ જઈ ચાલુ કર્યું મોટર. હા મસ્ત, જો આપણે પાણી ચાલુ કરી દીધું છે, તમે જોઈ શકો છો. વાહ, તો એક ચા એક સામાં જાય છે, પછી આ બીજો ને ત્રીજો, ત્રણ જ ચા છે, એક બે ને ત્રીજો. પછી મમ્મી દીદીને કપડાં ધોઈ નાખશે, થોડા કાલા વિનાય જાય છે, પછી પાછા રિટર્ન. મોજે મોજ. વાહ ભાઈ વાહ. તો મિત્રો આ કેરો પવાઈ ગયો છે અને આ કેરો પવાઈ ગયો છે. એક વૈસલો હું છેલ્લે રાખી, કેમ કે આ ફૂટી જાય ને મિત્રો, એટલા માટે આ ફૂટીને તો ક્યાં પાણી વી ગયું. તો અહીં મેં તો મેં પાછું ના હાંધું, હું તમને નતો કહેતો ફૂટી જાય, કેમ કે એટલા માટે છે ને બહુ સડા છે, ઢાળ છે ને, એટલા માટે છે ને સડા છે એને કારણે છે ને પાણી ફૂટી જાય છે. એટલા માટે હું કા પહેલાં પાઈ દઉં, પછી આમાં ઘાય ઘાય જાય હું, એટલે ફૂટવાનો ચાન્સ ઓછો રહે. હાલો ફટાફટ પાણી આ એક ચલો રહે છે, પછી બંધ કરી દેવાનું છે. મારી દીદી જો કપડાં ધોવે છે, દેખાય છે તમને? હા મિત્રો, હાલો બાર વાગવા આવ્યા છે અને મસ્ત કાલા અને બધું વેણાઈ ગયું છે. અમારો ખુશી બાજુ નાઈન ધોઈને ફ્રેશ પણ થઈ ગયા છે. કા ખુશી? નાઈ નાખ્યું, નાઈ નાખી નાખ્યું. હાલો મસ્ત છે ને હવે. હે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મસ્ત કાલા વીણાઈ ગયા મિત્રો. હાલો હવે ભાગીએ.
જો કેટલી ખુશી મસ્ત મસ્ત થઈ ગઈ. વાડીએ નાઈ નાઈ કરીને કાઢી કા.
વાહ મિત્રો, અત્યારે વિડીયો શૂટ ન કર્યો તો છે ને નાના ટમેટા વીણતી હતી ખુશી.
હા, દીદીનો ફોન શરૂ હતો, નકર તો તમને બતાવત કેવી રીતે ટમેટા વીણે. કા ખુશી, કેવું ટમેટા?
ખુશી
એ કે મમ્મી શાક બનાવશે એમ કેતી.
હા, લાઈક કરવાનું.
ઘેરે જઈને મમ્મી શાક બનાવશે. કેટલા ટમેટા લીધા તું? આટલા બધા લીધા. એનું શું કરવાનું છે?
શાક બનાવ. કોને ખાવાનું છે? ખુશીને ખાવાનું છે.
અને લાઈક કરો.
પપ્પાને. તને ક્યાં વાગ્યું તું બતાય તો.
અહીં વાગી ગયું મિત્રો, જો બતાવો.
હા, એ માથામાં વાગી ગયું હતું. હા, અહીં અહીં હોત ને અહીં પડી હતી. અહીં ઝોન કરડી ગયો તમારો.
હા, એવું છે ખુશી?
હા, કા ખુશી લોહી નીકળ્યું તું કા બસા?
ખુશી, તને મીઠી મીઠી વાતું કોને શીખાડી?
હાલો દોસ્તો, જો જો આ લીટો
હે ખુશી, હા મુજો, તને મીઠી મીઠી વાતું કોને શીખાડી? તને મીઠી મીઠી વાતું કોને શીખાડી?
તને વાય તું કોને? પપ્પાએ. પપ્પાએ કે કે ખુશ જા લીટો થઈ ગયો.
હા હા દીકા, અહીં વાગી ગયું. અને એમ મને કહેતો, મીઠી મીઠી વાતું કોને શીખાડી? પપ્પાએ.
પપ્પાએ. તારે ક્યાં આગળ ગાડી બેસી જવાનું છે ને?
હા,
અને આ કોના કપડા
હાલો મિત્રો, હાલો, મારા પગ ધોવા સમજો એમને ચાલતું હું ધોઈ નાખું ફટાફટ. હાલો મિત્રો, બસ ઘરે ભાઈ ઘરે વેવાય. અમારે તો ખુશબા શું કરે તમે જોઈ શકો.
તૈયાર કરે છે મહેકને. ધીમે કરાય, ધીમે. આમ ધક્કો મારી પડી જાય.
દીકા, તે કેવી લિપસ્ટિક કરી દેખાડ તો.
તું દેખાડ તો લિપસ્ટિક તું દેખાડ મામાને. તારી બતાય તો તું ક્યાં કરી મામા? મસ્ત એની કરી.
વાહ, હે
નાઈ ધોઈને જોઈને આથી તેલ નાખી દીધું, પછી પાવડર લગાડી દીધો અને અત્યારે જો ઈ તૈયાર થઈ ગઈ ને હવે મહેકને તૈયાર કરે.
જો લિપસ્ટિક કેમ લગાડી મિત્રો,
પછી આ ચેમ કરવાનું? વટ વટ ચેમ કરવાનું? પછી એમ આડી એમ કરશે.
કરતા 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 દીકા કરતા.
<laughs> આ બધા વટમાં હરખી થઈ છે ને.
ખુશીના નખરા એની પાસે છે.
મારે નાવું છે હવે.
નાઈ નાખો ને, મમ્મી રોટલી બનાવે છે મારે ફટાફટ. હાલો બનાવી નાખો, હાલો ફટાફટ ખાઈ લઈએ.
વાડી થઈ રોટલી બનાવું. હાલો ખાવા.
મસ્ત બપોરા કરી. હાલો મિત્રો, બપોરા કરવા. હાલા હાલા હાલા, માર માં એક દીકા હોઈ જાય. વાહ દીકા વાહ, અમાર જો ખુશી છે ને મસ્ત હિસકાવે છે. અલા બંધ થઈ ગઈ, હિસકાવતી બંધ થઈ ગઈ. હિસકાય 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 સરવાઈ ગઈ મિત્રો, કે બહુ હિસકાવતી. જો હિસકાવે જો. હા હા હા, ખુશી આજ તો મારે નખરા લે છે. ખુશી સમજો તો, હા હા સમજો તો ખુશી. હા હા હા, વાહ દીકા વાહ, કોણે તૈયાર કરી દીધો? હે ખુશી, સમજો સમજો,
બસ લુસા ખુશી દાદા મહેકને કોને કર્યું?
લ્યો.
કોને તૈયાર કરી?
વાહ વાહ, ફદર ફરતો.
ખબર પડતો
આ હા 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 હા, વાહ બ્યુટીફુલ.
કે મામીએ તૈયાર કરી દીધી કા? મને તો ખબર નહીં.
આ હું રખડે દીકા, આની શું છે?
હા, મહેક આવ્યા હે.
જા ભોદો આવે ના.
હાલતા ગયા
એલિયન
એની એની એને આવ્યું. આ હા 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 હા, બની ગયા.
એલિયન એલિયન. આ હા હા,
ઈ તો છોકરો છે.
એવું છે. હાલો રમો, હાલો બધા હો દીકા, હાલો તૈયાર કરીને હો. તો મિત્રો હાલો, હવે પાંચ વાગી ગયા છે અને અત્યારે મેં વિડીયો એડિટિંગ કર્યો, એક ઇન્સ્ટાગ્રામમાં મૂકી ઓલી બે આશાવાળી ભેંસ, ખાલી બે આશા હતા. મમ્મી ક્યાં? દીદીના ઘરે, આમાં ખુશીબેનના ઘરે બે આશાવાળી પાડી છે.
બે સાડી છે.
શું કરો તમે? તમે
ફુલેવર મળું ભાઈ, બકાલો.
હા હા હા, દીકા એવા અમારે તો. હું ખુશી, તારે તારે ઘરે બે આશ્રમ વાળી પાડી છે ને?
હા હા, તાર લઈ જઈ કે મામા?
હે,
તમારે લઈ જઈ કે
મારે લઈ જવી. હાલો, મારે લઈ જવી છે બે આશ્રમ વાળી પાડીને.
તમારે લઈ જવી આમ આંગળી સીધા ભૂરા મામા લઈ જવી છે
હા,
ના ના, નથી દેવી કે.
એવું ના ના કરી નાખ્યું.
કે અમે નાઈ નાઈ કરી નાખ્યું કે
વાહ ખુશી વાહ. અમારા ખુશી નખરા અલગ હતો મિત્રો, તો બોલવાનો હોય તે ભાઈ વાયતું કરવાના કા ખુશી?
કઈ તો કે
જો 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 છે ને, શું કરવાનું મિત્રો?
હા બા
નો બોલવા પછી બોલે અમારે ખુશી બા.
ના
હે સમજ સમજ
દેખાવો એ કે મારા વિડીયો બતાવી પછી કે દેખાવો એમ.
હે
રખમાનીલ ભાઈ આવી ગયા બધા.
હરકમાં તો કાંઈ નથી, એમનેમ છે.
એવું છે કેવા માંગે છે?
હા, કાંઈ કહેવા માંગતા નથી, આવશે તે કહી દેવું. હા હા,
એવું છે તો સારું, અમને સરપ્રાઈઝ દેજો. સરપ્રાઈઝ
સરપ્રાઈઝ ડિસિઝન કાંઈ થયું નથી મેં તો ક્યાંથી સરપ્રાઈઝ દેવો છે? ડિસિઝન થઈ જાય પછી સરપ્રાઈઝ આવે.
એવું છે તો પેલા મને ફોન કરવાનો.
હા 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 હા, જો જો
કા ગુરા કેવી રમત કરે જો, નવી પાઇપ પાણીની લાવ્યા છે ને તો એમાંથી જો
જો નવીન પાઇપ લાવી મિત્રો હમણાં ભાઈ, તો આમાં મોટર છે ને એમાં તકલીફ વાળું છે, એમાં પૂગતી નથી, ટાંકામાં સરતું નથી, એટલા માટે બીજે આ ખુશી જો અમારા રમતમાં ચડી ગઈ છે.
તો ખુશીને રમત થાય છે રમવાની.
વાહ ખુશી વાહ, સરસ. હાલો બસ, વાહ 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 રામજી. તો મસ્ત જો દીદી અને મમ્મીએ મસ્ત શાક બનાવી નાખ્યું છે. શું શાક બનાવ્યું છે, શું વાળું બનાવ્યું છે તમને કહીએ.
ફુલે ફુલેવરનું ફુલેવર.
ફુલેવનું શાક બનાવ્યું છે, મમ્મી ખાવાનું ચાલુ કરી દીધું છે.
મારી પાસે ટમેટા નાખ્યા, મરચાં નાખ્યા.
વાહ, તો એવું છે ને દીદી અમારે છે ને અમારા કાકાના ખાવા માટે વાળું કરવા જવાના છે, અંદર બેઠા છે. તો હાલો અમે હું મમ્મી અને પપ્પા અંદર ખાય છે. એમાં ખબર છે તમે ટીવી જોતા જોતા ખાય છે, મેળ ન આવે ટીવી એના. તો હાલો મસ્ત છે ને વાળું કરી લે.
હા,
હાલો વાળું કરવા માટે હાલો.
હાલો વાળું કરવા.
હા તો મિત્રો હાલો હવે છે ને વાગી ગયા છે સવા નવ. દીદી પણ કાકાના વાળું વાળું કરીને વેવા.
ના જમવા ગયા હતા, સેવ ટમેટાનું શાક હતું, ભજીયા હતા.
ખુશબા હોઈ ગયા, એવું હતું ખુશ હોઈ ગયું.
ખુશી બા હુઈ ગઈ તો ટાઈટ લાગે છે, ધબુરી ખવાય.
હા દીકરો અમારો હોઈ ગયો છે. અને મિત્રો આજ બહુ ઠંડી છે, હું વાત કરું તમને.
બહુ ઠંડી, આટલી બધી ઠંડી ક્યાંય નહોતી આટલી બધી.
આ ખેર નજીક આવે છે ઉત્તરાયણ, ખેર મકર સંક્રાંતિ, એટલે ઠંડી રહે દસ દી હવે.
સવારમાં તો કેટલો પવન હોતો હતો.
બોલો માં. તો હાલો મિત્રો વિડીયો પણ એન્ડ કરી નાખી, મળે કાલ નવો વ્લોગમાં. અને બીજું હા, thank you so much Kishorbhai for supporting.
હા,
થોડા દિવસમાં સરપ્રાઈઝ આવવાનું છે મિત્રો.
કિશોરભાઈને અમે ધન્યવાદ કે અહીંથી કિશોરભાઈને પગે લાગીએ, કિશોરભાઈ કે આશીર્વાદ દઈ દેજો અમને.
હા હા, ચાલો મળીએ કાલ નવા વ્લોગમાં. Thank you for watching my video. જય માતાજી મિત્રો. હાલો બાય, સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો બધા મને સપોર્ટ કરો તો મજા આવી જાય. હાલો બાય.